જય શ્રી કૃષ્ણ મિત્રો, હું દીપાલી અમીન તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ ભરેલા રોટલા સાથે ટેસ્ટી મરચાંની રેસીપી. તો લીલા લસણ અને મેથી સાથે રોટલા માટેનું એકદમ ટેસ્ટી સ્ટફિંગ તૈયાર કરીશું. અને જો તમે પહેલી વાર પણ Bharelo rotlo બનાવતા હશો તો હું તમને બધી જ ટિપ્સ સાથે તે શીખવીશ, જેથી તમારો Bharelo rotlo એકદમ પરફેક્ટ બનશે. તો ટેસ્ટી મરચાં સાથે આ Bharelo rotlo બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website dipaliskitchen.com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એકદમ ટેસ્ટી Bharelo rotlo બનાવવા આપણે તેનું સ્ટફિંગ તૈયાર કરવાનું છે. તો તેના માટે પેનમાં 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. તો અહીંયા સ્ટફિંગ માટે ઘીનો જ ઉપયોગ કરવામાં આવે છે, પણ તમે તેના બદલે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ગરમ ઘીમાં 1 ચમચી જીરું, 1 મોટી ચમચી જેટલા સફેદ તલ, ચપટી હિંગ. તીખાસ માટે મેં અહીંયા 1 મોટી ચમચી લીલા મરચાંની પેસ્ટ લીધેલી છે. સાથે જ 1 ચમચી આદુની પેસ્ટ એડ કરી બધી જ વસ્તુને સારી રીતે સાંતળી લઈએ. તો રોટલા માટેનું સ્ટફિંગ થોડું સ્પાઇસી હોય છે, જેથી રોટલો ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. અહીંયા સ્ટફિંગ માટે આપણે લાલ મરચું પાવડર એડ નથી કરતા, જેથી લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. તો હવે 2 મિનિટમાં લીલા મરચાં, આદું ઘીમાં સારી રીતે સોતે થઈ ગયા છે. હવે મેં અહીંયા 50 ગ્રામ જેટલા લીલા લસણનો સફેદ ભાગ સાથે 50 ગ્રામ જેટલા લીલી ડુંગળીનો સફેદ ભાગ લીધેલો છે, તેને પેનમાં એડ કરી દઈએ. અને હવે મસાલામાં અડધી ચમચી હળદર પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરી બધી જ વસ્તુને સારી રીતે સાંતળી લઈએ. તો 2થી 3 મિનિટમાં ડુંગળી અને લસણ સારી રીતે કૂક થઈ થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે મેં અહીંયા અડધા કપ જેટલા ફ્રેશ મેથીના પાન લીધેલા છે, જેને ઝીણા સમારી લીધેલા છે, તો તેને પેનમાં એડ કરી દઈએ. તેની સાથે સમારેલા લીલા લસણ અને લીલી ડુંગળીના લીલા પાનને પણ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને ઘીમાં સારી રીતે કૂક કરી લઈએ. તો લીલા લસણ અને લીલી ડુંગળીના સફેદ ભાગને કૂક થતાં થોડો વધુ સમય લાગે છે, જ્યારે પાનને કૂક થતાં થોડો ઓછો સમય લાગે છે, જેથી આપણે તેને શરૂઆતમાં એડ નથી કરતા. તો લગભગ 2થી 3 મિનિટમાં જ મેથી, લસણ અને ડુંગળી સારી રીતે કૂક થઈ અને સોફ્ટ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. આપણે સ્ટફિંગને ઓવરકૂક નથી કરવાનું. તો હવે તૈયાર કરેલા સ્ટફિંગમાં અડધા કપ જેટલા ફ્રેશ કોથમીરના પાન એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણું થોડું સ્પાઇસી અને ટેસ્ટી સ્ટફિંગ બનીને તૈયાર છે.
હવે રોટલાનો લોટ બાંધવા મિક્સિંગ બાઉલમાં 1 કપ જેટલો બાજરીનો લોટ અને સ્વાદ મુજબ મીઠું એડ કરી મીઠાને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ. હવે લોટ બાંધવા માટે મેં અહીંયા થોડું પાણી લીધેલું છે, તો થોડું થોડું પાણી એડ કરતા જઈ રોટલા માટેનો લોટ બાંધી લઈએ. તો રોટલાનો લોટ થોડો સોફ્ટ જ બાંધવામાં આવે છે, પણ શરૂઆતમાં આપણે તેમાં વધુ પડતું પાણી એડ કરી સોફ્ટ નથી કરવાનો. એકવાર લોટ બંધાઈ જાય ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતા જઈ લોટને મસળી અને આપણે તેને સોફ્ટ કરીશું. તો તમે જોઈ શકો છો કે મેં લોટને બાંધી લીધેલો છે અને આ લોટ આપણે જે રોટલી બનાવીએ છીએ તે રીતનો સોફ્ટ છે. તો બાજરીના લોટમાં ગ્લુટેન નથી હોતું, એટલે બાજરીના લોટને સારી રીતે મસળવાથી તેમાં બાઇન્ડિંગ આવે છે અને જેથી રોટલામાં ક્રેક્સ નથી પડતી. હવે લોટના બે ભાગ કરી લઈએ અને 2થી 3 ટીપા જેટલું પાણી લોટ ઉપર એડ કરી હાથની હથેળીના આ ભાગ વડે લોટને સારી રીતે મસળી લઈએ. તો તમે જોઈ શકો છો કે હું હથેળીને આગળની સાઈડ લઈ જાઉં છું અને ફરી પાછું લોટને ભેગો કરી અને મસળી રહી છું. તો રોટલો બનાવવા માટે આ સ્ટેપ જ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. તો લોટને મસળવાથી તેમાં બાઇન્ડિંગ આવી જાય છે, જેથી રોટલો એકદમ પરફેક્ટ બને છે. સાથે જ આપણે વધુ પડતું પાણી એડ કરી લોટને સોફ્ટ નથી કરવાનો, નહીંતર કાઠિયાવાડી ભાષામાં તેમાં ભમરો પડી જશે, મતલબ કે રોટલો બરાબર નહીં બને. તો લગભગ લોટને મેં 2 મિનિટ માટે મસળી અને સોફ્ટ કરી લીધેલો છે અને તૈયાર કરેલા લોટને બાકી રહેલા લોટ સાથે કમ્પેર કરીને જોઈએ તો તમે જોઈ શકો છો કે તૈયાર કરેલો લોટ એકદમ સ્મૂથ છે, જે રોટલો બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે રોટલો બનાવવા માટે આપણે તેને લઈ લઈએ. હવે રોટલામાં સ્ટફિંગ એડ કરવાનું છે, જેથી લોટને હાથની આંગળીઓની મદદથી વાટકીના શેપમાં તૈયાર કરી લઈએ. અને હવે તેમાં 2 મોટી ચમચી જેટલું સ્ટફિંગ એડ કરી કિનારીએથી ભેગી કરતા જઈ લુવાને પાછું બંધ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે સ્ટફિંગ એકદમ સારી રીતે લુવામાં ભેગું થઈ કોઈપણ જાતના ક્રેક્સ વગરનો આપણો લુવો તૈયાર થઈ ગયો છે. હવે રોટલો બનાવવા માટે થોડા સૂકા બાજરીના લોટને સ્પ્રિંકલ કરી લુવાને લોટથી સારી રીતે કોટ કરી લઈએ. હવે હાથની હથેળીની મદદથી રોટલાને આ રીતે સ્પ્રેડ કરતા જઈએ અને બીજા હાથ વડે કિનારીને સરખી કરતા જઈએ. સાથે જ રોટલાને થાપીને સ્પ્રેડ કરતી વખતે રોટલામાં વચ્ચે કે પછી કિનારી ઉપર ક્રેક્સ પડે તો થોડા પાણી વડે તેને બંધ કરી લેવો. તો તમે જોઈ શકો છો કે મેં રોટલાને થાપીને તૈયાર કરી લીધેલો છે. જો તમારે રોટલાને થાપીને તૈયાર કરવાના બદલે વણીને તૈયાર કરવો હોય તો પ્લાસ્ટિકની થેલીમાં લુવાને વચ્ચે રાખી વણીને પણ તૈયાર કરી શકો છો.
હવે રોટલાને શેકવા માટે મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તવાને ગરમ કરવા રાખેલું છે. તમે રોટલાને શેકવા માટે માટીની તાવડીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ગરમ તવા ઉપર રોટલાને રાખી દઈએ અને રોટલાની ઉપરની સાઈડ ઉપર હાથની આંગળીની મદદથી થોડું પાણી લગાવી દઈએ. બાજરીનો રોટલો વધુ પાણી એબ્ઝોર્બ કરે છે, એટલે રોટલો બનાવતી વખતે આપણે જો વધુ પડતા કોરા લોટનો ઉપયોગ કરેલો હશે તો રોટલો શેકતી વખતે તેમાં ક્રેક પડી જશે. પણ રોટલાને આ રીતે ઉપરની બાજુ થોડું પાણી લગાવવાથી તે પરફેક્ટ બનશે. સાથે જ રોટલાને શેકતી વખતે મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે તેને શેકવાનો છે, જેથી તે અંદર સુધી સારી રીતે શેકાય અને જરા પણ કાચો ન રહે. તો લગભગ 2થી 3 મિનિટનો સમય થઈ ગયો છે અને રોટલાની ઉપરની સાઈડ થોડી ડ્રાય થઈ ગઈ છે. તો હવે રોટલાને હળવે હાથે પલટાવી દઈએ. તો તમે જોઈ શકો છો કે રોટલો એક બાજુથી સારી રીતે કૂક થઈ ગયો છે. હવે તેને બીજી બાજુથી પણ સારી રીતે કૂક કરવા માટે કોઈ પણ કોટનના કપડાની મદદથી આ રીતે ફેરવતા જઈ સારી રીતે શેકી લઈએ. તો સ્ટફિંગ સાથે ભરેલા આ રોટલાને આપણે વધુ પડતા હાઈ ગેસની ફ્લેમ પર નથી શેકવાનો. જો તમે તેને હાઈ ગેસની ફ્લેમ પર શેકશો તો તે ઉપરથી તો કૂક થઈ જશે પણ અંદરથી કાચો રહેશે. તો લગભગ 5એક મિનિટનો સમય થઈ ગયો છે અને રોટલો બંને બાજુથી સારી રીતે કૂક થઈ ગયો છે. તો હવે રોટલાને લઈ લઈએ અને ડાયરેક્ટ ગેસની ફ્લેમ પર 1 મિનિટ માટે બંને બાજુથી પલટાવતા જઈ સારી રીતે કૂક કરી લઈએ. તો હવે આપણો Bharelo rotlo તૈયાર થઈ ગયો છે. તેને પ્લેટમાં લઈ લઈએ અને તેના ઉપર થોડું ઘી લગાવી દઈએ. તો આપણો કાઠિયાવાડી સ્ટાઇલ Bharelo rotlo બનીને તૈયાર છે, જે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલો ટેસ્ટી છે. તો તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ગમશે. અને તૈયાર થયેલા રોટલાને ખોલીને જોઈએ તો સ્ટફિંગ એકદમ સારી રીતે સ્પ્રેડ થયું છે અને આપણો રોટલો પરફેક્ટ કૂક પણ થયો છે. હવે રોટલા સાથે ખાવાની મજા આવે તેવા ટેસ્ટી મરચાં બનાવવા માટે મેં અહીંયા વજનમાં 100 ગ્રામ જેટલા લીલા મરચાં અને 100 ગ્રામ જેટલા લાલ મરચાં લીધેલા છે. તો મરચાં બનાવવા માટે અહીંયા આપણે ફ્રેશ મરચાંની જ પસંદગી કરવાની છે. તો અહીંયા મરચાંને ભરવાની ઝંઝટ વગર મરચાં બનાવવા માટે મેં મરચાંને બે ભાગમાં કટ કરી લીધેલા છે. હવે મરચાંની ઉપર એડ કરવાનો ટેસ્ટી મસાલો બનાવવા મેં અહીંયા 4 મોટી ચમચી જેટલો શેકેલો ચણાનો લોટ લીધેલો છે. તો મેં ચણાના લોટને પેનમાં એડ કરી થોડીવાર માટે ડ્રાય રોસ્ટ કરી લીધેલો હતો, જેથી તે કાચો ન રહે. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું, ચપટી હિંગ, અડધી ચમચી જેટલા અજમાને હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈએ. સાથે જ 5 ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, મસાલાનો કલર એકદમ સરસ આવે તે માટે અડધી ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર, 5 ચમચી ગરમ મસાલા પાવડર અને મસાલાને ચટપટો ટેસ્ટ દેવા માટે 1 ચમચી જેટલી દળેલી ખાંડ અને અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. સાથે જ થોડા કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈ અને આપણો ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે. હવે ફટાફટ મરચાં બનાવવા માટે પેનમાં 4 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે ગરમ તેલમાં કટ કરેલા મરચાંને એડ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર સતત હલાવતા જઈ 1થી 2 મિનિટ માટે ફ્રાય કરી લઈએ. અહીંયા આપણે મરચાંને ઓવરકૂક નથી કરવાના, ખાતી વખતે તેનો થોડો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો 2 મિનિટમાં જ મરચાં સારી રીતે ફ્રાય થઈ ગયા છે. હવે ફ્રાય થયેલા મરચાં ઉપર મસાલાને સ્પ્રિંકલ કરી દઈએ અને હવે મસાલા ઉપર થોડું પાણી સ્પ્રિંકલ કરી દઈએ, જેથી મસાલો મરચાંમાં એકદમ સારી રીતે એબ્ઝોર્બ થઈ જાય. હવે મરચાંને પલટાવ્યા વગર લો ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે કૂક કરી લઈએ. તો લગભગ 3 મિનિટનો સમય થઈ ગયો છે. હવે મરચાંને ચમચાની મદદથી હળવે હાથે પલટાવી મસાલાથી સારી રીતે કોટ કરી લઈએ. તો મરચાં મસાલાથી સારી રીતે કોટ થઈ ગયા છે અને રોટલા સાથે ખાવાની મજા આવે તેવા ટેસ્ટી મરચાં બનીને તૈયાર છે. તો હવે ગરમા ગરમ રોટલા સાથે મરચાંને સર્વ કરી લઈએ. તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે kathiyawadi bharelo rotlo અને મરચાં બનાવવા કેટલા સરળ છે. તો તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.